માંડવીના ડોક્ટરો દ્વારા વિરોધ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કલકત્તાની દર્દનાક ઘટનાના સખત વિરોધ સામે માંડવી મામલતદારને ડોક્ટરો દ્વારા આવેદન આપી રજૂઆતો કરાઈ. કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે બનેલી રેપ અને હત્યાની ઘટનાના આરોપીઓ સામે કડક પગલાંની માંગણી સાથે રેલી સ્વરૂપે ડોક્ટરો દ્વારા માંડવી મામલતદારને રજૂઆત કરાઈ હતી. કલકત્તામાં મહિલા ડોક્ટર પર થયેલ રેપ અને હત્યાની ઘટના સામે સમગ્ર દેશ વિરોધ કરી રહ્યું છે, ત્યારે માંડવી ખાતે IMA દ્વારા OPD બંધ રાખી ડોક્ટરોએ વિરોધ દાખવ્યું હતું.
મારું નામ ડૉક્ટર પારુલબેન ગોગરી છે. હું છેલ્લા 12 વર્ષથી માંડવીમાં જનરલ પ્રેક્ટિસ કરું છું, ક્લિનિક ચલાવું છું. આજે કલકત્તાની અંદર જે રેસિડેન્શિયલ ડૉક્ટર ઉપર જે ખૂબ જ દર્દજનક એની સાથે ઘટના બની છે, એના વિરોધમાં અમારા ડૉક્ટર્સ એસોસિએશન્સ, એમાં હું હોમિયોપેથિક એસોસિએશન તરફથી, સાથે આયુર્વેદ, ફિઝિયોથેરાપી, ડેન્ટલ અને IMAના તમામ મેમ્બરોના સપોર્ટથી અમે લોકો આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે. અને લેડીઝો માટે આ એક ખૂબ જ દર્દનાક ઘટના છે. ભવિષ્યમાં કોઈપણ લેડીઝ ડૉક્ટર્સને આવી તકલીફ ન નડે એટલા માટે આજે અમે કાર્યરત છીએ અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે ભારતમાં કોઈ પણ જગ્યાએ બહેનોને આવી કોઈ તકલીફ ન પડે. આજે સાંજે અમે લોકો એક Candle march પણ કરવાના છીએ, જે આમના માટે જ છે. તો અમારે સમાજને પણ અમારું નિવેદન છે કે દરેક આ મુદ્દાને ન્યાય માટે અપીલ છે અને અમારી સાથે ઘણા બધા ડૉક્ટર્સ બહેનો પણ મારી સાથે જોડાયેલા છે. અને આજે મામલતદાર સાહેબને અમે રૂબરૂમાં આવેદનપત્ર આપ્યું છે. અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે જે કલકત્તામાં ઘટના બની એ દીકરીના મમ્મી પપ્પાને પૂરતો ન્યાય મળે અને સરકારશ્રી તરફથી પણ સારો પ્રતિસાદ મળે. Thank you.
મારું નામ ડૉક્ટર પુનિત ખત્રી છે. હું છેલ્લા 24 વર્ષથી ગાયનેકોલોજીસ્ટ તરીકે માંડવી કચ્છમાં સેવા બજાવું છું. હું પહેલાં IMA Mandvi બ્રાન્ચનો પ્રેસિડેન્ટ પર રહી ચૂક્યો છું. આપ સૌ જાણતા હશો, છેલ્લા થોડા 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 દિવસ પહેલાં જ કલકત્તા આરજી કર મેડિકલ કોલેજમાં એક એવો બનાવ બની ગયો કે જેમાં લેડી ડૉક્ટર ઓન ડ્યુટી, એના પર એટેક કરવામાં આવ્યો, સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી, એના પર રેપ કરીને મર્ડર કરી નાખવામાં આવ્યો. અને એના પછી ત્યાંના જે લોકલ રાજકારણીઓ ખરા, એના બધા છોકરાઓ, એના પુત્રો બધા સીધી રીતે સંડોવાયેલા છે એમાં. અને એના લીધે એ લોકોએ આ બધું જ કેસ રફે દફે કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાં પોલીસ ડિપાર્ટમેન્ટે પણ એને સુસાઇડ ડિક્લેર કરી દીધું. ત્યાંના પ્રિન્સિપાલે પણ લખીને આપી દીધું કે આ સુસાઇડ છે. અને આ બધું અને એના પછી આ ઘટના બન્યા પછી એવું બધા ડૉક્ટર્સને આ જાણ, બધા ડૉક્ટર્સે પ્રોટેસ્ટ માટે રસ્તા પર બહાર નીકળ્યા. જ્યારે ડૉક્ટર્સ પ્રોટેસ્ટ માટે બહાર નીકળ્યા એના પછી તંત્ર જે છે એ કાર્યરત થયું અને પછી એની ઇન્વેસ્ટિગેશન થઈ.
અને એના પછી પણ આજે આ ત્રણે ત્રણેય છોકરાઓ જે પોલિટિશિયન્સ જે આમાં ઇન્વોલ્વ છે, એ લોકો બધા અત્યારે દેશ છોડીને જતા રહ્યા છે. અને એના બદલે એક એવો જે બલીનો બકરો કહેવાય, એ માણસને તૈયાર કરીને પોતા એના પર બધે પોતે પોતા પોતા પર આક્ષેપ લઈ અને એ પોતે બધા આરોપ પોતે સ્વીકારી લીધા છે. એ બધું ખોટું છે અને એના વિરોધમાં અમે લોકો આજે પ્રોટેસ્ટમાં, એના પ્રોટેસ્ટના ભાગરૂપે 24 કલાક માટે આજે તારીખ 17/8થી સવારે 6 વાગ્યાથી આવતીકાલે 18/8 6 વાગ્યા સુધી અમે નોન ઇમરજન્સી સર્વિસીસ બધી વિડ્રો કરી લીધી છે.
હું ડૉક્ટર રીટા શનિશ્ચરા, હું એક હોમિયોપેથ છું. હું માંડવીમાં છેલ્લા 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે અમે અહીંયા મામલતદાર કચેરીએ ભેગા થયા છીએ, જે કલકત્તામાં અમારી એક બહેન ડૉક્ટર સાથે બહુ ખરાબ રીતે બળાત્કાર કરી, એનું મર્ડર કરી અને એ બધી વસ્તુ રફાદફા કરવા માટે ત્યાંની પાર્ટીએ જે કાંઈ પણ પગલાં ભર્યા અને જે રીતે ડૉક્ટરોને હેરેસમેન્ટ કરવામાં આવે છે અને આવી ઘટનાઓ વારંવાર સમાજમાં બનતી આવે છે અને છતાં પણ સમાજના લોકો જાગૃત નથી થતા, તો અમારી એક બહેનને સરખો ન્યાય મળે એના માટે અમે આજે મામલતદાર કચેરીએ બધા ડૉક્ટરો, એમાં અમે હોમિયોપેથિક એસોસિએશનવાળા, આયુર્વેદિક, ફિઝિયોથેરાપી, ડેન્ટલ અને મેઇન તો એમબીબીએસવાળાની જે બ્રાન્ચના આઈએમએના મેમ્બર્સ છે, તે બધા ભેગા થઈ અને અહીંયા આજે અમે મામલતદાર કચેરીએ આવી અને એમને આવેદનપત્ર આજે આપ્યું છે, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, બહેનો પોતાની જાતને સુરક્ષિત માને અને સરકાર પણ આના માટે જે કંઈ કરવું ઘટે તે બધું કરે, એના માટે થઈને અમે આજે આ પ્રયત્ન કર્યો છે. મામલતદારશ્રી સામે અમારી જે અરજ છે તે એમને આપી છે અને આજે સાંજે પણ એના ભાગરૂપે અમે બધા Candle march કરવાના છીએ અને ત્યારે પણ મોટી સંખ્યામાં અમે બધા ભેગા થઈને અમારો અવાજ સમાજને પહોંચાડીશું, જેથી કરીને ભવિષ્યમાં બહેનો ખરેખર પોતાની જાતને ભારતમાં સુરક્ષિત સમજે. અસ્તુ, thank you.
મારું નામ કનૈયાલાલ ગોપાલદાસ વૈષ્ણવ. હું ગાયનેકોલોજીસ્ટ તરીકે છેલ્લા 35 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે આઈએમએ દ્વારા જે જઘન્ય ગુનો, જે અપરાધ બન્યો છે કલકત્તામાં, એ અમારી એક ડૉક્ટર્સ, જે રેસિડેન્ટ ડૉક્ટર હતી, એને પ્રી પ્લાન એનું મર્ડર કરી, એના પર રેપ કરી અને જેનું મર્ડર કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આજે અમે આઈએમએ માંડવીના બધા જ તમામ ડૉક્ટરો, આઈએમએના મેમ્બર્સ, હોમિયોપેથી, ડેન્ટલ, ફિઝિયોથેરાપી અને બધી જ બ્રાન્ચના અમારા જે ડૉક્ટરોએ અમે આજે રેલી સ્વરૂપે બહાર નીકળી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. અને અમારી બધાની લાગણી છે કે આ જે ગુનો કરનાર બધા રાક્ષસોને ફાંસીથી ઓછી સજા થવી ન જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને ડૉક્ટરો હિંમતભેર અને સલામતી અનુભવી શકે અને પ્રેક્ટિસ કરી શકે.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, Kutch. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.